હા, મારું રોયલ ફની બોય. હા.
મારવા ઢોલા મારો મલકરડિયા મોરો, એ મારવા ઢોલા, મારવા ઢોલા. ભાઈ મારો ઢોલો તો પિક્ચર જોવા ગયા હતા અને એક થિયેટરમાં તમે જો તો ટિકિટોની લાઈન લાગેલી, પણ અમુ તો ટિકિટોની લાઈન તખાભાઈને લાગશે. મારું બેટું હું તો કંટાળી ગયો, કંટાળી ગયો. રોજ ખાટલા બેહરો કોણ મજૂરી બોલાવે મને, કોણ મજૂરી બોલાવે? આમ આમ કરી શહીમાન ગરબા જોવું પડે, પછીમાન ગરબો ચંદુભાઈ કહું શાને આવશી મજૂરી બોલાવા. અને વડનગર જી આવ્યો અને આ થોડી એક ઝેરોસ કરતા આવ્યો. આમાં આના ઉપરથી મારું કામકાજ જબર હેડ છે. અમે તો કોઈને ઘેર આપવું જ નહીં પડે કે તખાભાઈ હેડો મારા એ મજૂરી. જો બુદ્ધિ ના આણી હોય તો મિલકત ના ધણી થવાય. આ વેલોભા કઈ જેલા બધું. આમાં આ સીધું નાખ્યું ને પંતુ, કેમ કે મેન રસ્તો જ આ રહ્યો છે, મેન રસ્તા ઉપર જ બધું કામકાજ થાય આ રીતો. હા, અને થોડીને કિલ્લીઓ બે લઈને જ આવ્યો છું. ડેરી આગળ એક ભરાઈ દીધું ગામમાં અને એક આ રસ્તા ઉપર ભરાઈ દીધું, એટલે આપણું કોમ થઈ જાય. આમ કેમ કે મેન ગામમાં ડેરી આગળ લગાવવું પડે કે દૂધ બૂધ બધા ભરાવા આવું કે બા. હા હા હા, કોઈ પણ કામ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર એક્યાસી ચાલીસ અઢાર ઉપર તખાભાઈને ફોન કરો, ફોન કરો. ગમે જેવું કોમ હતો તખોભાઈ કરી આપવામાં આવશે. કોઈનું સોન ભરવું હોય, કોઈનું સાર વાઢવી હોય, ગમે તે કોમ કોમ કરી આપો. એમ અમુ મારા મજૂરી ખોરવી પડે નહીં. અમુ તો ફટ લઈને આ નાકામાં સીધા દૂધ ભરાવા જશે, કોઈ બહાર જતું હોય છે, અરે કોઈ બહારનું આવશે તરત આ સીધો ટેલિફોન લગાવશે, તરત મારે રિંગ વાગશે ગુજામાં કે તખાભાઈ કોમ કરવા આવો. ગોમમાં લાગી દીધો પેલો રત્ન તો કે ના કહેતો હતો કે ભાઈ હોય પોસ્ટર નહીં લગાવો, તારા બાપનું શું જાય શકું, ફોટો મારો શકું, ગમે તે કોઈ કામ કરી આપવામાં આવશે.
હાય. મારું બેટું કે પોણી શેમ આવતું નહીં? આ તો વળી આયો તે સારું કર્યું, આમાં ના આવ્યો હોય ને તો ગમે તે આમ આમ બોઘા પાડો, ભાઈ પોણી આવતું નહીં, આવતું નહીં. પેલા શહેરો જો ઓપરેટર છે તે વસી કંપનીમાં વસી ઈટ મેલી છે. એટલે હું છે પેલું બે ભાગનું પોણી જાય કે પેલા ગોમમાં આ હેતરો વાળાને શું કરવાનું છે અમારે? આ તો આ આવી ગયો તો સારું કર્યા, પોલ પકડાઈ ગયો. કાલ ખબર છે ગોમમાં જઈને બસ ભારો કરો છો ભાઈ, આ અમારે શું કરવાનું છે? તાણ નાઈએ તો અરે પછી આવું કર કમ્પ્લીટ તો છે કર.
હા વળી હનું બોર્ડ માર્યું છે, કોઈ પણ કોમ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર, હવે નંબર એ છે, કોમ તો નંબર તો લઈ લેવા દે વળી. આ કોમ પર અને પાછું શું મજૂર ખોરવા જાય, બોલાવીએ તો આવે તો વળી. એક્યાસી ચાલીસ અઢાર થઈ ગયો. એ તો ફોન કરશું વળી, જરૂર પડે તો વળી. હા નેકળા તો દે, એટલે પાણી પૂછી લો, પાણી આવ્યું કે નહીં આવ્યું.
ચેન હાઈ તાન સાંધી બગડી જાય છે. ચેન હા કહું ટાયરમાં તા તું ફૂટી જાય છે. તા આ બાપાને કીધું કીધું કે ટાયર કીધું નખાવો નવું કોઈ ના કે હા કે શાંતિ કે નક્કી છીએ ટાયર બાય તારો જો આ સાયકલ સાયકલ બાબા.
તો ડગે પણ જેના મનરાના ડગે પણ આવું કરી લે તું.
હા સાયકલ હોત કહું બાપા,
અલે હું આખો દારો સાયકલ પંચર પંચર કરીશ, પેલી બેહોણ કદાચ થોડું સાર નાખ્યું હોય તો લીટર દૂધ વધારે ના કાઢે.
પણ સાયકલ પર પણ ટોપ જોવા કંપની આવતો કોમો તો કોમો તો દૂધ ભરવા જવો તો તો ના જવાય.
અલે હેડીને જવાનું હોય ગોમમાં દૂધ હાલવા, એ સાયકલ લઈને જવાનું, કોકની હિસકે પડે તો દૂધના ધુવારા પાડી નાખે.
તા હે થાક લાગે હિન્દુ બાપા તો વાત કરો તમે તાન
અરે તું સાયકલ મેક દે, સાઈડમાં મેક દે છે.
લે હે જી હે જી ગમજી અરે હોત સાયકલ
અલે સાયકલ ગોમાં હાલ મેલ ને પેલું ડોવાનું પર આ પેલું તું સાર નાહી કેમ તા હું કરી આખો દારો?
મેં નાખી. હા કોઈ હું આ સાયકલ હોત કરતો તો
એટલે તું તો હું કારીગર છે તો હોત કરતો હતો.
તા આ જો કા જો ત્યાં તા થઈ ત્યાં
મેકી દે સાઈડમાં હાલ, એ તો ટાઈટ જ થઈ જાય. ત્યાં હું આમાં તું કલાક થઈ ગઈ.
આયા આ જો કા હે તની
એ તો અમે મેલ સારનું પેલું સારનું કરવા જાય. એટલે આ સોટલો બોટલો બધો આ હું નાટક ખાધો છે તી.
ચોટલી ચોટલી ટાઈલ ના ટાઈલ વાહ
હા તું આ છે આમ આમ ફૂંગળ્યો છું.
તાન
હા પણ મારે ધોકું લેવું પડશે પછી.
હું આવે બાપા તાન
હું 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 હતું મેં કીધે સાયકલ મેં કીધે થોડો મોડો સાયકલ મેં કીધે છે.
લે આ આ આ મેં
કારણ એક તો ચોકન ગોમમાં પેલા શહેરોજીને હેરાન કર્યું છે. તું જોવો તો વશમાં ઈટી મેં કીધી એટલે પાણી ને જાય પેલા મેલામ અને આપણો એક લગી લગી આવે તે આખો દાડો પાણી બેરવે ના ભરાય. એ તો હું જો તો પોલ ખુલ્યો થઈને આવ્યો.
તે તો લઈને આવે
લે હેડ પેલી સાર વાઢવાની છે, પૂરો તો હેડજે.
મેં જો જ્યો તમે
એટલે કેમ નહીં અમે એકી ફળામાં પાડી ગયો. આમાં કીધું કરતો છે નહીં તું.
જ્યાં પણ તમે
આમાં પેલું દૂધ ખાવાનો વાટકો પડી ના લો તો હોશ થઉં હું.
થાક લાગમાં તો થાક લાગ્યો
ઈમો ઈમાં તા ટેટું મેટું થઈ ગયું. ઓમ હેડ ઓમ હેડ ઓમ હેડ ઓમ.
પણ નહીં જ્યાં પણ તમે મેં કેવું સાર નહીં જો
અરે તું છે ને એકે કામ કરતો નહીં? હા એમ કરતા નહીં. સાર તો પછી નાખીએ છે. પેલો દાંતન પાડું છે, સવારે દાંતન ના ડખાવ હોય છે પાછા.
ના જો મુકા દો દાદા બાબા
અલ્યા પણ તું બે દાંતન નહીં પાડી કે?
ભોય પડું કંતો
અલ્યા આમ ઉપર જણા પડી ગયા તું.
ના લફી કરું તો જો લેબરો મોટું નહીં.
ઓહો હો હો, એક નંબર લાવ્યો છું.
હા કોણ હમલા?
ઓહો હો, નંબર લાવ્યો છું ઓનલાઈનનું.
હા
કોમ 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 મારું પેલું ઓનલાઈન વાળા આવું છે ને, એવો નંબર લાવ્યો છું.
હા હા તો બરાબર થા ફોન લગાવ ફોન લગાવ.
ફોન લગાવ લગાવ પડી છે. આ તો ગાલ્યો છે ફોન.
ના હા, શા લાભ તમે?
હા, ફોન તો તને ખબર નહીં, ચાલ લાય ભૂલી હના જોઈ છે મગજ ભમી જ નહીં તારું.
ઓવા આ તો કવા જોયું એટલે.
ખબર જોઈ તી.
હા, સાબા પી લીધો તો વળી શાંતિ થઈ, આરામ થઈ. મારા વળી શરીરનું તો બે ટાઈમ તો વળી સા પીવા જો. કની વાગી વળી. હેલો,
હા, કોણ બોલ્યું?
પોતે તખોજી બોલ્યો.
હા, આપણે પેલા ઓનલાઈન મજૂર બોલો ને.
હા હા હા,
હા, એટલે મારા થોડું કોમ હતું તે આવો છો
શાને
અત્યારે? અત્યારે પેલો દાંતન પાડવો છે મારે.
શું કીધું?
દાંતન દાંતન પાડવો છે.
દાંતન પારવો છે?
હા, એટલે મેં પેલું તું બોર્ડ જોયું હતું કે ઓનલાઈન, એ તમારો નંબર લીધો હતો મેં.
ઓ વાહ, બરાબર, મારો નંબર એ મારો જ છે.
હા હા, તમારો છે નહીં?
ઓ વાહ, બધું બધું કામ કરું.
એટલે ઓનલાઈન બધું કામ કરો છો? હા, તો ફટાફટ હું રાવતાજી બોલું, આપણે ઘેર આવી જાઓ, દાંતન પાડવો છે કે એટલે.
ઓ વાહ, વસલી વાટી ઘર આવી તમારે એરિયા કે?
ઓ વસલી વાટી રસ્તા પર લેબરા એમ બે થઈ.
ઓ વાહ, આ આવું હેરો મેલો હો.
એ હા હા.
હા હા, લ્યો આ બોર્ડ લગાવી દે, એટલો ફેર પડ્યો. આમ તો મારા બેટાને વળી કોકને કહેવું પડે કે ભાઈ કોઈ કામ કરવું હોય તો કહેજો. અને સેવા ટેલિફોન હેડે આવવા માંડ્યા, મારે કોમ થઈ જાય પચાસ સાઠ. ઓ ના, કશું વાંધો નહીં, રવા દે. કૂતરો કૂતરો હેરાન કર્યું છે વધારે તો. એમાં મારે બાયલું બધું પડે છે. હા, મોકો વાંધો નહીં, હો બહુ રૂપિયા વળી ઉભા થઈ જવું મારા તો.
એ છોકરા, તું સરું છો ના પણ?
ઓ ના તો ભય પડું
અલ્યા, તું બે દાંતન નહીં પાડ્યા કે તો તને જીવનમાં કરે હું તું?
લે તને પાવા દો. હા લે
હા, અરે હું સરીએ કેવો હોય તો તને હું કા કયો?
તાર મોકા તાન તારું ના તો કોઈના
હા, તો તમે શું કરશો? લે, તમે કરશો હું? આ હું મરી જાઉં તો કાલ સિદ્ધપુર તમે લઈ શકશો?
ઓવા ઓવા હાલો લાગો
લઈ જાઓ કોઈ ના લઈ જાઓ, તમે શું લઈ જાઓ રે? હવે બે દાંતન પાડી શકતા નહીં. હવે મારે પેલો ઓનલાઈન મજૂર કરવો પડ્યો. અમે દસ રૂપિયા નહીં આલવા પડ્યું.
તે શું થઈ
હું તેવું હું થઈ ગયું એટલે તું તો હું કોમ કરતો નહીં, એમાં ખાવાનું આમાં હા ઝાપોટ આમાં
ખાવું પડે બાપા કોમી કરતા મેં
એમને નાટક કરે જ હોય છે.
બોલો દાદાજી, શાંતિ કા?
હા હા, એકદમ કીધા જેવું જ નહીં.
બોલો બોલો, શું કામ હતું કયો?
તો ખબા
આપણે બે દાંતન પાડવાનો છે.
એવું છે?
ઓવા
ઓહો,
આ તો યાર મારા ડાભા હાથનો ખેલ છે, દાંતામાં પાડવા હોય તો બરાબર.
તો પેલું સર
એવું?
હા
હા, એમાં તો બોલાયા છે તાન.
હા પણ હોભળો,
હા,
પચીસ રૂપિયા થશે દાંતામાં પાડવાનું.
અરે યાર, પચીસ રૂપિયા વધતા હું હોય દસ રૂપિયા.
રવા રવા દો તાને પેલા
અરે પણ ના હો તો હું કવા,
હો તો સોખવટથી જ કોમ થાય.
હા બોલા બોલા નહીં તમારે બોલા
જો
અમે બે દાંતન પાડવાનો છું.
પચીસ રૂપિયા થશે.
એટલે બે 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 બે
લાવો પેલા પૈસા દસ રૂપિયા ના ચાલે.
પણ પછી તો છૂટા નહીં.
એક છૂટા છે.
લે પકડજો, ફોન પકડજો.
હા હા તખબા તમે ફોન
એમ કરો તાને
ઉભા પાડી આલું યાર.
થોડો આગળ હેડો પાડજો પાછા.
હા તો યાર પેલા યાર અમારા અમાર આ તો પેલા ની યાર હું જી ખાધેલું યાર.
હા
કાન દેઘરામ પાસે બેસી રહ્યો તો વાત કરો છો?
એવું
હા યાર મારે તાકાત એટલે ઘણી યાર.
હા, મને કે દસ રૂપિયા થના તો પચીસ રૂપિયા લીધા.
તમે જોવો છે યાર ડાળખા પર હું બેઠો છું, વિચાર કરો તમે.
આજે એમ કરો બે વધારે પાડજો પાછા.
હા
હા ચાલો.
હા બે વધારે પાડજો દાતાર.
બે એટલે બે જ દાંતન પછી જો પચીસ રૂપિયાનો.
ચમ
અલે યાર પણ બે વધારે પાડ્યા શું ફરક પડશે ભાઈ?
ચોખ્ખી વાત થઈ યાર. લે એક પકડો.
પણ પાડજો કે બે વધારે પચીસ રૂપિયા નહીં હાલવાના
હા ચાલો. હા
બે એટલે બે જ પડી યાર, વધારે ના પડે.
તમે યાર.
ચોખવટ તો કરું છું પહેલા.
આમાં તું આમાં કોઈ
પકડો.
હા તા પચીસ રૂપિયા ખોવા પડ્યા
તખબા ખાલી બે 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 પાજો
નહીં પડી બીજા બે.
ના પડી ગયા.
આ જો બે મિનિટ છે, મિનિટ નહીં થઈ.
તે પાયા હોય દાંતન બે પાયા
હમ પાડે એટલે તું તો માણસ છે કે શું છે?
ના.
લેડો તાન પટી ગયું.
હા
કોઈ કામકાજ હોય તો બોલાવજો મને.
પેલા પચીસ રૂપિયા પચાસ આલ્યા છે ને,
હા લાવો પછી પાછા આપણને.
ભૂલી ગયો.
હું ભૂલી ગયા.
અરે છૂટા નહીં યાર.
હા
હલો બસ કાલ બાલ પસાડી.
ના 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 ના, એ કાલ વાયદા તો હું કદી રહેતો જ નહીં કોઈનાથી.
હા
કોઈને વિશ્વાસ મારા ભાઈનો કરતો નહીં, તમારો કરું.
જો તા નજરે જો યાર.
એ ગમે તે પચીસ રૂપિયા આલી દો મારા
ના ના તા બાકી કે
હા યાર આ બધું કોમ જ થયેલું જો. હા ચારસો રૂપિયા ના બાકી યાર મને નહીં પછી પોહાતું જ નહીં ભલા આદમી યાર.
ગમડા.
હા
હા પછી લઈ જઈએ.
પેલા પૈસા વધારે એનું શું કરશું? હા બીજું તો કોમસા નહીં આપણા પાન
પછી વધ્યા. ઓ પિંકો તો દાન કર્યો દાન દાન કે નાચો નાચો
કોઈ કોમ કરાવી દે બીજું યાર પચીસ રૂપિયાનું.
નાચી.
ઓ જમ નાચી.
હા તખાજી એમ કરો તને.
હા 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 બીજું કોમ કરી દઉં પછી વસૂલ થઈ ગયો.
હા કોમ સા પાન જબરજસ્ત
હા તને એક કામ કરો, ઓય
હા લે હેડો તે હેડો.
બરાબર ઓકે કોમ જ છે.
ચાઈ નહીં જવાનું આમ લો બેન.
એવું છે? હા તે બોલો.
હા તાન પચીસ રૂપિયા લઈ લેજો, બીજા ડાન્સ કરો તાન.
હાવ
હે
તાણ
નાચો
તો શરમ આવે છે કે નહીં આવતી યાર ભલા આદમી યાર? બેસી વર થયેલો હતો યાર.
તમે બોર્ડ માર્યું છે ઓનલાઈન
હમ
કોમ કર.
મજૂર ખબર તું છોકરા તને ખબર ના પડે ભાઈ. પૈસા વાળા બોલાવે ને તો કુવામાં પડવું પડે.
ભલા આદમી કુવામ પરા ખર્ચી તો હોય ડૂસા પર
તો પછી તો નાસો કુતા શું થાય છે? લાવો પચીસ રૂપિયા.
ના સાય ના આટલી ઉંમરે તમારે શરમ આવે છે ભલા આદમી?
તો પચીસ રૂપિયા લો.
હું મારા છોકરાને વિવાહ નાશ્યો નહીં ને યાર.
હાવ
તો બોર્ડ કા સપાયો છે બધા?
એ તો કોમનો યાર, કોઈ સોણ ભરવું હોય, કોઈને કપણ પાડીઓ નાખવી હોય, કોઈને લેબડો પાડવો હોય.
તો એવું લખ્યું છે કોઈ બી કોમ માટે માનો. હા
પણ આવું ડાન્સનું તો ભલા આદમી ના હોય યાર તમે.
ઓવા
ના શું છે કે પચીસ રૂપિયા કે પચાસ રૂપિયા મેલીને જવું છે?
પણ કાલ આ લીધો હેરો નહીં યાર.
એ કાલ ના એ હું વાયદો વાયદો તો મારા કોઈનો નહીં.
હા
ના શું જવું કરવું છે?
હા રેડો ભાઈ, તમારે મનની ઈચ્છા પૂરી કરો. આ તો શું છે જો કોઈને કહેતા નહીં યાર.
હમ
જો હું કીધું આ તો તમારે પછી માગો છો કે એટલે આમાં આવે શું છૂટા ને એટલે પૂરા કરી આલું ભલા આદમી. એ ઉજરી મુજરી મેરા મન મેરા મન ડોલા હો મારું દુલાહો મારું પ્રેમ ગોરી તારો
હા હા
હા,
હા
કેમ કરી ભૂલા. ખુશ નહીં યાર?
અમાર રૂપિયા છૂટો ને તો કમ આલો તું પર.
ના બે નહીં, ના બે નહીં, બોલે
ના યાર ના
તખાજી,
નાગી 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 નાગી
ના
તખાજી, નાગિન લ્યો એક નાગિન.
નાગી નાગી હા નાગી હા
યાર, આ તો તમને ખુશ કરી દો બરાબર.
હા,
હા નાગી નાગી
જો તાળીઓ બાળીઓ નાખ્યું ને તો તો યાર નહીં બોલાવાના, મને બોલાવાના.
હા
તમન તમન ડાન્સ તો જબરો કર્યો.
હા હા
બસ યાર, મને થાક લાગી યાર.
અલ્યા તખાજી, બરાબર
હા વધારે હા મજા આવી ગઈ, કઈ પૈસા ઓ ઓ
જબ્બર મજા આવી, મોજ કઈ આવી પાછા હો. કોણ પાછા લગ્નમાં બોલાવવા પડશે નાચવા. હા, નકર પચીસ રૂપિયા પાછું બીજું શું કામ કરાવત?
તમારે કોઈ ના કરે.
તાણ લે બે દાંતણ પાડ્યો આમ તારા રખું થાય છે બધું આવું લેડો.
હા હા થાય તો.
એક વાગી ગયો, ના ના, એક વાગી ગયો તો મોડું જ થઈ ગયું. આ કોઈ છોકરો દેખાતો નહીં. આ ટિફિન મોકલાવાનું છે ડોહાન હેતરમાં. હવે શું કરવાનું? રોમા પેલાને કીધું તું કે હમણાં આવજે તે ટિફિન લેતો જજે, તે હમણાં બૂમ પાડી તો કોઈ હભળવા તૈયાર નહીં. ઓમ તો છોકરો હોમાંથી આવીને પાંચ દસ રૂપિયા લે એટલે હોમાંથી કોમ કરું, અને તો આવ્યો જ નહીં હમુદો છોકરો. શી કે શાળામાં જતો રહ્યો ખું. ના ના, મારે મુયા હાલ હાલ લેવ, પણ હમણાં આ પેલી રમલી શબલી બધો નેકળશી ગોમમાં બેહણામ જવું છે, નકર ના જઈએ તો એ પાછો લોસો કે વ્યવહારમાં બેસતો નહીં. અને આવા સુખમાં ના જઈએ તો ચાલે એક સમય, પણ આવા દુઃખમાં તો જવું પડે. અલ્યા હા, હવારે ડેરી દૂધ ભરાવા જઈ હતી એ વખતે એક નંબર ભાળ્યો હતો કે બધા કોમ કરી આલવામાં આવશે. એનો ટેલિફોન કરવા દેજે લાવીશું તે.
સો ત્રણસો ચારસો બસો ત્રણસો ચારસો ચારસો પચાસ ચારસો પચાસ નું કામ થઈ ગયું. લ્યો, ઘણી વાર ભલે ડાન્સ કર્યો પણ છોકરો ને બાપુ બે ખુશ થઈ ગયા. અમે અમે પારીઓની સીઝન પાઈ આવી કે કપામાં અમે તો ગામ વાળા પાસે મજૂરી જાય જ નહીં. અમોરી ફોન કરો હાલ હગોના તો ટેલિફોન આવે ને તો સારું જ કમાવાનું છે હાલમાં. હેલો,
હેલો, ઓનલાઈન મજૂર બોલે?
હા બોલો બોલો. ઓવા ઓવા વાહ.
હા, મંગુ બોલું, ગમોય કહું, ગમોય મંગુ બોલું.
હા મંગુ ઓળખ્યો ના?
એ તઈ ના ઓળખો?
હા,
ટિફિન મોકલાવાનું હતું કહું.
પણ તમે કની બાજુ ઘર આવ્યો તો ખાલી કયો?
પેલા રમણભા નહીં, ઈવન પાછળ.
ઓ ઓ ઓ ઓળખ્યા ઓળખ્યા, રમણજી સંધુજી બાજુ ઘર આવી ગયો અક.
હા હા,
હા બોલો, શું કામ હતું?
તો ટિફિન મોકલાવાનું હતું.
સિવિલમાં?
અરે સિવિલમાં નહીં ભલા માણસ, આ મારો ડોહો હેતામાં છે કા, ઈ વન ટિફિન મોકલાવાનું હોય.
હા હા. અરે હું તો કહું આ તો કોકને દાખલ કરે છે સિવિલમાં, વડનગર પોકારવાનો.
ના ના ના, હેતરમાં મોકલાવાનું.
હ હા હા, તે હેતર કેટલું આઘું છે?
બે કિલોમીટર જેવું હોય છે.
એવું છે? હાર તે કહો વાંધો નહીં, હા ઘેર આવું.
હા રાવ.
હા હા, હમણાં તો કોના હગોના તો ટેલિફોન આવે ના તો સારું. કશો વાંધો નહીં, જો ને પચાસ રૂપિયા કહી દઉં હેરો ને, એકી સોટી હમણાં બે કિલોમીટર કાપી દઉં.
એ હા હા, આ હારું નવું કાઢ્યું છે. તાણે હું શો મજૂર ખોળવા જાઉં અને છોકરો ખરા તાળે હોય ના હોય, કોઈ કોમ હોય તો એ આ કોમ આલી હોય તો કરી આવું તો ખરા કે. તાણ કોઈ ભૂસે તો બે કોમ થાય એક હંગાત. તાણ હું હાય આ નંબરનો બંબર લખ્યો છે તે સારું કર્યું છે. એ આ એ જ્યાં
બોલો માંગુ,
આ આઈડી ટિફિન આલવાનું છે.
ટેલિફોન આવ્યો જો.
હા
હાલ નહીં ઉપાડું, તમારું પેલા કોમ પટાઈ દઉં.
એવું,
જોજો આ પોસ્ટર મારા ગામમાં ટેલિફોન ઉપર ટેલિફોન.
હા એ તો કોમ આવું.
હા
આઈડી
ટિફિન આલવા જા ને.
હા, આટલું આલી પાછું આવવાનું છે કાલે.
અરે કો વાંધો નહીં, સો રૂપિયા છે, સો રૂપિયા
હા એટલા બધા?
લ્યો હતી આ લેવા જઈને જો ના છે.
હારું હવે હાલી આવજો, મારે જવાનું છે.
હા બે કિલોમીટર આઘું છે ને પછી પચાસ જવાના પચાસ આપવાના.
હા હા લ્યો, હારું બાપા લઈ જાઓ ને હવે આટલું ટિફિન પકડવાનું કરજો, અમે ડોહો શોખ મરી જવા બાપુ.
અમે કોઈ ખોટા કીધા કયો? હું છે મંગુ, જો હું કરી કોઈ કોઈનું ખોટું હરામનું ખાતો નહીં, કોઈનું લેતો નહીં.
હા સાચ નહીં ખોટા હાલતા કોઈ. અરે રોમનું અમે નહીં ખાતો.
હું મારી મજૂરીનું લઉં.
હા હા
કોઈ બીજું કામકાજ હોય તો બા કહેજો.
હા, એ તો ફોન કરશું, કોઈ કોમ હોય તો ટેલિફોન કરશું. હવે નંબર છે અમારા પાસે.
હા હા હા, કોઈ વાંધો નહીં હો.
હા હા
આમાં જ્યો નહીં કાલીને આવ્યો નહીં ટિફિન તો.
હા, પણ હું ઘેર ના આવે તો ટિફિન આ ઘર ખોલીને મેલ દેજો.
એ ટિફિન પાછું લાવું ના?
ઓહો ઓહો, ડેરે ખાઈ રહે તાર સુધી બેહી રહેજો.
ઓ ના, તમે ના કહેતો તો ના લાવું, બીજું કોઈ નહીં.
હા
ના કહેતો તો ના લાવું એમ.
ના, ટિફિન લઈને એક ખોય તાર સુધી ઊભું રહે.
હા એ તો એ કોઈ એમ કરો બરાબર.
હા હા, ના ના કશું નહીં વાળું.
હા વારું બારું હોય તો કયો વારું એમ. એ તો વારવાના જો વીસ રૂપિયા એટલું વધારે નહીં લેતો.
હા નહીં વાળે તો હું વાળીને જઉં છું.
હમ સાંભળ્યું? હા કોઈ વાંધો નહીં હો. હા
મારા બેટા પૈસા લીધા એટલે તો કોઈ આમ અમે કોઈ ગુનો કર્યો? મારા બેટા પૈસા લેવાતા એટલે તો ભશાબ બાપા ભશાબ બાપા કી પૈસા પૈકી મને પૈસા આલો કી પૈસા આલો, અને અત્યારે પૈસા લેવા જઈએ છીએ એટલે કે અમારે પણ હમુરદો એક રૂપિયો નહીં લ્યો. ધારા હાર ધારા હાર માણસો જુઠ્ઠું બોલી જોઈશું, પણ કેટલા દાડા તમે રાખશો આ પૈસાના પૈસા? તમે કેટલા દાડા રાખશો? આજ નહીં પણ કાલ તમારે મારા પૈસા તો તમારે પાછા આલવા પડશે. મારા બેટા હમુરદા એક રૂપિયો આલવાનું નામ નહીં લેતા.
કોઈ પણ કામ કરી આપવામાં આવશે. આ મારો બેટું કોણ છે લે? યા તો મારો બેટો તખલો છે. કોઈ પણ કામ કરી આપવામાં આવશે. ઉભા રહો તાણ હમણાં હાલ જ. લ્યો વળી મારું કોમ કાઢેલા આટલું તો સૌથી સારું. કોઈ ચિંતા તો નહીં, જફા મારી તો નહીં. તાણ આ દાડો ઉગન નાટક કરવાનો એના કરતી. હલો,
હેલો,
કોઈ પણ કામ કરી આપવામાં આવશે. ઓનલાઈન મજૂર બોલે?
ઓવા વાહ, તખોજી બોલો.
ચોકણ છો?
મો આપણા વાયકાનો ટિફિન આલવા ગયો છું એક જગ્યાએ, ટિફિન આલવા ગયો છું,
ચોકણ ટિફિન આલવા ગયા છો એમ?
વળતો થઈ ગયો છું.
વળતા થઈ જાય એમ?
બોલો બોલો, હું કામ હતું કયો?
પશોભાઈ બોલું કહું.
કોણ?
પશોભાઈ પશોભાઈ
અરે હા હા હા, ઓળખ્યા ઓળખ્યા પૈસા ભાઈ બોલો.
તમારું એક કોમ હતું, મારું એક કોમ કાઢવાનું છે તમારે.
અરે ભલા આદમી કયો, હાલ જ એકી ડોટી આવું હમણાં.
એક કોમ કરો, હું આ જે તમારું પેલો ફોટો લગાવેલો છે કે કોઈ પણ કામ કરી આપવામાં આવશે,
હા, ફોટા તો આખા ગામમાં લગાયા છે.
આપડે ગોમનું બોર નહીં, એ ગોમના બોરના આગળ લેબડો નહીં, એ લેબડો કન તમારો ફોટો લગાવ્યો કે નહીં?
હા બરાબર. ઓવા પેલા નાકામ લગાયા છે ને પોસ્ટર.
હા, તે હું ઈકણ એ પોસ્ટર તમારું હાથમાં લઈને એમાંથી તમારો નંબર લઈને હું તમને ફોન કર્યો, ઈકણ ઊભો છું લેબડા નેચ.
હા તે બોલો, હું કોમ છે કયો, પટાઈ દઈએ.
તમે વૈકણ આવો, મારા રૂબરૂ તમારે વાત કરવી છે.
પણ હું કોમ છે તો કયો.
પણ તમે આવો તો ખરા પેલા વૈકણ મારા જોડે, મારા ઇમરજન્સી કોમ છે ને, રૂબરૂ વાત કરવાની છે તમારા જોડે.
એ આવું હેડો, હાલ હેડો મેલો. હો
થોડું ભારે કોમ છે, ફટાફટ આવો હો, જલ્દી આવો, હું લેબડા નેચ જ બેહું છું.
એ હાલ આયો આયો. હા હા
હા લ્યો, કોઈ પણ કામ કરી આલવામાં આવશે. લ્યો તાણ રાત દાડો મારા બેટાને હું ખોરતો હતો પણ મારા હાથમાં કોઈ આવત નહીં. હું કીધું લે આ મારું આટલું કોમ કરી આલો. ગોમમાં કેટલું ફર્યો, કેટલો જણોને પૂછ્યું, હું કીધું ભાઈ મારું આટલું કોમ કરી આલો, પણ મારા બેટા કોઈ ગોઠતા જ નહીં અને બધા ના જ પાડું છું કોમ કરવાનું.
બોલો.
તો ભાઈ આવી ગયા.
હા આવી ગયો.
જો તમે લસ્યું તો છે, કોઈ પણ કોમ કરી આપવામાં આવશે, બધું કોમ કરો તમે.
પત્તું કને કાઢી દીધું પેલું કે મારા પોસ્ટર કને હોયથી વખોડ્યું
આ પોસ્ટર તો આ તો તખાભાઈ ઉડીને ભોય પડ્યું હાલ, એટલે હું એ પકડી, ઉડીને ભોય પડ્યું, કોઈ ભરાયેલું જ હતું, નેકળી.
એવું છે? હા હા, નેકરી ગયું છે. હા હા, કહો વાંધો નહીં, તો હજુ હમણાં ગુંદર પટ્ટી કરી દઉં કઈ તો બે ખિલ્લો મારી દેવું.
હા લે, હમણાં પછી લગાવી જ દેજો તમે તાર.
હા હા, કહો વાંધો નહીં.
બધું કોમ કરો તમે.
બોલો બોલો. હા હા,
મારે એક ભારે કોમ છે, તમે કરી આલશો?
અરે બોલો. અરે ગમે જેવો નેનો મોટો કોમ બધો હું કરું છું. અને મારા જો પોત પછીની આશા હોય કોમ કરું એ હું પૈસા લઉં ભલા આદમી, હું કોઈ ખોટા આરામના પૈસા લેતો નહીં.
બરાબર,
હમણાં મંગુડી કે ટિફિન આલી લાવજો કે આલી નાતો રહ્યો યાર, ઘેર મેલી નાતો રહ્યો ટિફિન.
પણ મારું થોડું ભારે કોમ છે.
અરે ભલા આદમી બોલો, ડાભા હાથનો ખેલ કોમ કરવું એ તો મારે.
ડાબા હાથનું ખેલી કશો વાંધો નહીં, તે મારું કામ કરી દો.
હા યાર ગામમાં બધો હું આપણે બે ચાર દામારી ત્રણ વીઘા પાડીઓ નાખ્યા છસો રૂપિયામાં.
હા, એટલે તમે આમ પૈસા કેટલા લેહો મને એમ કહો.
પૈસા તો જો જેવું કોમ હોય ને એવા પૈસા કહું તો જેને જે પોહાય એ હાલ, પછી પાંચ દસ વળી ઓછા કરીને કરી દઈએ કોમ.
હા હમ
પણ પકડીએ નહીં રાખવાના, હો પછા પકડીએ નહીં રાખવાના, બહુ પાંચસો આમ કહો અમે તો ત્રીસ ચાલીસ રૂપિયા.
બરાબર. મારે શું કરવાનું છે ખબર છે?
હા
મારે એકનું મર્ડર કરવાનું છે, મર્ડર કરવાનું છે, ખૂન કરવાનું છે,
હા હું બોલો છો ભલા આદમી તમે તો યાર.
ખૂન કરવાનું છે. એમાં તમારે જે પૈસા થાય એ હું તમને રોકડા આલ દઉં.
ના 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 યાર ના, મારું કોમ નહીં એ ભલા આદમી.
હા, ચમ ચમ તમારું કોમ નહીં?
ના ના,
અલે પણ ચમ તમારું કોમ નહીં? આ તમે યાર બધું કોમ કયો કે આ પોસ્ટર લગાવ્યું કે હું બધું કોમ કરી આલું,
હું તો યાર નેનો મોટો કોમ કરું છું, આવો કોઈ ભારે કોમ નહીં કરતો. અને આ તો યાર બુટલે કરવાનું કોમ છે, મર્ડર કરવા કરવાનું છે યાર, મારું થોડું કોઈ કોમ છે યાર.
તો બધા આ ફોટા ચમ છપાયા છું?
આ તો યાર કોઈ નેનો મોટો કોમ કરવાનો, પોણી વારવાનું હોય, કોઈ પછી સાલ લેવાની હોય, પછી ખાતર ફૂંકવાનું હોય, સોન ભરવાનું હોય, આ બધા કોમ છે યાર ભલા આદમી.
એટલે પણ તમે લખ્યું જ છે કે કોઈ પણ કોમ કરી આપવામાં આવશે.
એટલે કોઈ કોમ કરી આપવામાં આવશે પણ કોઈ આવો બધો મર્ડર તો ના હોય, વાત કરો છો તે.
તમારે જે પૈસા થાય ને લાખના બે થતા છે ને તો એમ હું આલે,
હા
લાખના બે લાખ રૂપિયા લેવા છે ને તો એમ હું તમને આલે.
ના ના, એ પર પોલીસ ના સોરે ભલા આદમી. ના
એટલે પણ બે લાખ રૂપિયા આલું, બે ના અઢી લાખ રૂપિયા આલું, લ્યો અઢી લાખ આલું.
અઢી લાખ ના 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 યાર ના
એટલે કોમ કરો યાર તખાજી, અઢી લાખ રૂપિયા આલું.
ના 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 ભલા આદમી યાર, કોઈને કહેતા ના, ફેરથી આ મને ફોન ના કરતા ભલા આદમી.
હોભળો કા તખાજી, વિચારજો જ ખરા.
ના કશું વિચારું ને પોલીસ યાર મારે યાર.
અલ્યા હું એમ કઉ છું કે તમે મને ત્રણ લાખ રૂપિયા આલું.
હા ત્રણ લાખ નહીં જોતા
અલ્યા રાતી વિચારીને મને ફોન કરો,
વિચારો રાતી.
રાતી વિચારીને મને ફોન કરો.
એ હા
ત્રણ લાખ રૂપિયા આલું, ત્રણ લાખ રૂપિયા આલું, ત્રણ.
હા રાતી વિચારું.
હા રાતી વિચારીને મને ફોન કરો જે હોય. મારો બેટો ત્રણ લાખ રૂપિયાની લાલચ આલી છે એટલે ત્રણ લાખ રૂપિયામાં આર્યો સો ટકા આ હશે તો ખરો, અને ત્રણ લાખ રૂપિયામાં મારું કોમ કરશે ને કરશે ને કરશે. શું કેવું મિત્રો, તકોજી મારું ત્રણ લાખ રૂપિયાનું કોમ કરશે ખરા? કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો અમે બીજા ભાગમાં એ હું કરું છું. જય માતાજી.